શ્રી જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી જલારામ મંદિર સુભાનપુરા દ્વારા ગરમીમાં લોકોને રાહત મળે તે માટેનો એક પ્રયાસ કરવામાં આવ્યો. સુભાનપુરા વિસ્તારમાં શ્રી જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છાસ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. સુભાનપુરા વિસ્તારમાં ગોલ્ડન સિલ્વર ચાર રસ્તા પાસે છાસ વિતરણ કરાયું, જેમાં 500 લીટરનું છાસ વિતરણ કર્યું.
સુભાનપુરા જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા આજે 5000 લોકોનું છાસ વિતરણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. તમે આપ જોઈ શકો છો કે જલારામ બાપાની કેટલી કૃપા છે. એ કૃપાને આ લોકો તાત્પર્ય કરે છે. ગામના બધા વડીલો હોય કે યુવાનો હોય, બધા આજે અહીંયા લાઇનમાં બધા ઊભા રહી અને રોડ પર કોઈ બી જતા હોય એ લોકોને છાસ પીરસી અને થોડે તૃપ્ત કરે છે.
આપણે સુભાનપુરા ગામ જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજ રોજ 5000 માણસને છાશ વિતરણ રાખ્યું છે અને આ ગરમીનો એટલો બધો તાપ છે કે માણસને ઠંડક થાય એવી અમારી ઈચ્છા અને જલારામ બાપાના આશીર્વાદથી અમે આ છે. કલ્પેશ પટેલ.